વાત કરીશું સમાચારની, તો રેપ અને હત્યાના એક કેસમાં બાર વર્ષ સુધી કેદ રહ્યા બાદ supremecourt દ્વારા એક આરોપીને છોડી મૂકવામાં આવ્યો હતો અને અંતે નિર્દોષ જાહેર કરાયો હતો. હવે આ આરોપી દ્વારા પોતાને ખોટા કેસમાં વર્ષો સુધી કેદ રાખવા બદલ વળતરની માંગ કરતી અરજી કરાઈ છે. તો બે હજાર એકવીસમાં બોમ્બે હાઈકોર્ટે ફાંસીની સજાને યોગ્ય ઠેરાવી હતી. જો કે આ વર્ષે જ મે મહિનામાં supremecourtએ તેને છોડી મૂક્યો હતો. હવે આ વ્યક્તિએ supremecourtમાં અરજી કરી છે અને પોતાને ખોટી રીતે ફસાવી કેસ કરી અને ફસાવવા બદલ વર્ષો સુધી કેદ રાખવા બદલ વળતરની માંગણી કરી છે. તો અરજદારે પોતાની અરજીમાં એવી દલીલ કરી છે કે તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. વર્ષ બે હજાર તેરમાં જ તેની ધરપકડ કરી લેવામાં આવી હતી અને વર્ષ બે હજાર પચીસ સુધી તેને કેદ રાખવામાં આવ્યો હતો. જો કે તેની સામેનો કેસ જ જૂઠો હતો અને supremecourt દ્વારા તેને નિર્દોષ છોડવામાં આવ્યો હતો. તો આટલા વર્ષો સુધી કેદ રાખીને તેના મૂળભૂત અધિકારોનો ભંગ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા તેને વળતર મળવું જોઈએ. supremecourtએ આવી અન્ય બે અરજીઓની પણ સુનાવણી કરી રહી છે. તો હાલમાં supremecourt પક્ષકારોને નોટિસ જારી કરી છે, સાથે જ તેને જનરલ અથવા સોલિસિટર જનરલને આ મામલે courtમાં મદદ કરવામાં કહ્યું છે.